મહેસાણા જિલ્લાના વિજાપુર ડ્રીમ ફાઉન્ડેશન અને આયુષ હોસ્પિટલના સહયોગથી ફ્રી મેગા કેમ્પનું આયોજન રામબાગ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 400થી વધુ લોકોએ લાભ લીધો હતો. તમામ રોગોના ડૉક્ટરની ટીમથી લઈને ECG, x ray તેમજ દવાઓના નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ડૉક્ટર સી.જે. ચાવડા હાજરી આપી હતી. તેઓએ દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આ કેમ્પની અંદર રમીલાબેન દેસાઈ, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ, પીઆઈ પટેલ, માધુકાકા તેમજ હર્ષદ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આયુષ હોસ્પિટલની ટીમ અને ડ્રીમ ફાઉન્ડેશનના સભ્યો દ્વારા કેમ્પમાં આવેલા જરૂરિયાતમંદ લાભાર્થીઓને મદદરૂપ બન્યા હતા. 400થી વધુ દર્દીઓને આયુષ હોસ્પિટલના ડૉક્ટરો દ્વારા તપાસ કરી સારવાર આપવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા માટે ડ્રીમ ફાઉન્ડેશનના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર સૈયદ બુખારી, Vatsaliam Samachar, વિજાપુર, મહેસાણા.
હલો, શાંતિ જાળવો.
આજરોજ વિજાપુર મુકામે ડૉક્ટર સી.જે. ચાવડા સાહેબ, જે અમારા લોકપ્રિય ધારાસભ્ય છે, તેમજ મારું ડ્રીમ ફાઉન્ડેશન અને મહેસાણાથી આયુષ હોસ્પિટલ, એ બધાના સહયોગથી અમે આજે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. એ કેમ્પમાં મેં તમામ રોગોના ડૉક્ટરોને બોલાયા છે, સાથે ECG, x ray અને દવાઓ તદ્દન ફ્રી રાખેલી છે. એટલે સવારથી જ આ કેમ્પમાં દર્દીઓનો ખૂબ ઘસારો છે. I think, હું માનું છું ત્યાં સુધી કેમ્પ પૂરો થાય ત્યારે લગભગ 400 ઉપર પેશન્ટ પોતાનો અહીંયા ચેકઅપ કરાવશે અને એ દર્દીઓને એકદમ પોતાને જ્યાં સુધી રાહત ના થાય ત્યાં સુધી અહીંયા ચેકઅપ કરીને વધારે બીમારી હશે તો એમને આયુષ હોસ્પિટલ મહેસાણા બતાવવા જશે, ત્યાં પણ એ લોકો સારી ટ્રીટમેન્ટ કરશે. એટલે એ રીતે આજે અમે આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે અને એ કેમ્પમાં સવારે અમારા લોકપ્રિય ધારાસભ્ય ડૉક્ટર સી.જે. ચાવડા સાહેબે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મૂક્યો છે અને ભવિષ્યમાં આવા કેમ્પ વિજાપુર માટે કરીએ એવી એમને અમને શુભેચ્છાઓ પાઠવી છે.